ગણેશ મહોત્સવ 2025 કલેક્ટર કચેરી ખાતે આયોજન મુદ્દે મહત્વની બેઠક મળી હતી. નડિયાદ ખાતે કલેક્ટર અમિત પ્રકાશ યાદવ અને મનપા કમિશનર જીએચ સોલંકીની અધ્યક્ષતામાં ગણેશ મહોત્સવ 2025ના સુચારુ આયોજન માટે ગણેશ મંડળના આયોજકોએ સાથે બેઠક મળી હતી. આ બેઠકમાં ઉત્સવ શાંતિપૂર્ણ અને સામાજિક સૌહાર્દથી ઉજવાય તે માટે વિવિધ માર્ગદર્શન આપવામાં આવ્યા. મહત્વના મુદ્દાઓમાં એસઓપી, મૂર્તિ હાઇટ, સીસીટીવી કેમેરા, વિસર્જન રૂટ, ધ્વનિ પ્રદૂષણ નિયંત્રણ અને કૃત્રિમ તળાવના ઉપયોગ જેવા મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા. કલેક્ટરે શાંતિપૂર્ણ ઉજવણી સાથે રાષ્ટ્રભક્તિના સંદેશો પહોંચાડવાનો અનુરોધ કર્યો હતો. પોલીસ અને મનપા તંત્ર દ્વારા પણ તમામ સલામતી અને વ્યવસ્થાની કામગીરી માટે માર્ગદર્શન અપાવ્યું હતું. આ બેઠકમાં વિવિધ શાખાઓના અધિકારીઓ અને શહેરના ગણેશ મંડળના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. સ્ટોરી રિપોર્ટ આલાપ કલ્પેશ કુમાર, ખેડા, નડિયાદ.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.